નમસ્કાર ફ્રેન્ડ્સ, Gujrat jobs યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, અમારી ચેનલ પર સરકારી ભરતીને લઈને તમામ અપડેટ આપવામાં આવે છે. જો તમે અમારી ચેનલ ઉપર નવા હો અને સરકારી ભરતીની તમામ અપડેટ મેળવવા માંગતા હો તો પ્લીઝ અમારી ચેનલને સબસ્ક્રાઇબ તેમજ બાજુમાં આપેલ બેલ આઇકોન પર ક્લિક કરી દેજો, જેનાથી સરકારી ભરતીની અપડેટ આપને મળતી રહેશે. My dear friends, આજનો ટોપિક છે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા ફાઇનલ સિલેક્શન લિસ્ટ જાહેર થઈ ચૂક્યું છે. જે જગ્યાઓ હતી 435 ફિમેલ હેલ્થ વર્કરની, તેની ફાઇનલ મેરિટ લિસ્ટ જો આપ જોવા માંગતા હો તો ડિસ્ક્રિપ્શનમાં ટેલિગ્રામ ચેનલની લિંક આપેલી છે, તેના પર તમામ ફોટો અવેલેબલ છે. પરંતુ આપ અહીં જોવા માંગતા હો તો હું આપને બતાવી દઉં છું. આપ જોઈ શકો છો, આ છે બધા સિલેક્શન લિસ્ટ, તમામ ઉમેદવારોના નામો. અહીં ક્લિયરલી આપને રીડ નહીં થઈ શકે, એના માટે જ હું કહું છું કે નીચે ટેલિગ્રામ ચેનલ અને વોટ્સઅપ ચેનલ બંનેની લિંક આપેલી છે. તમે ગમે તે પ્લેટફોર્મ પર જઈને આ તમામ ઇમેજીસ છે એને ડાઉનલોડ કરી શકો છો અને આપનું રિઝલ્ટ સારી રીતે જોઈ શકો છો. સરકારી ભરતીની અપડેટ સાથે ફરી મળતા રહીશું. Thank you so much for watching this video. જય હિન્દ.